જય હિન્દ દોસ્તો, હું આપણો દોસ્ત vijubhai gir. તો આપણે આવી ગયા છે નવા બ્લોગમાં, તો આપણું બધું હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી આપણે વાડીએ આવ્યા છે અત્યારે, તો વાડીએ દવા છાંટવાની છે. તો અત્યારે તો હું વાડીએ કુંડી ભરેલી છે પાણીની કે નહીં જોવા આવ્યો છું, કેમ કે લાઇટ નથી વાડીએ. આગળ આવ્યો પછી ખબર પડી કે આજે લાઇટ નહીં આવવાની, એટલે પાણી છે કુંડીમાં જોવા આવ્યો છું. તો આપણે આ કુંડી છે, જોઈ લ્યો, કુંડીમાં પાણી તો છે, વાંધો નહીં આવે, થોડુંક દવા છટાઈ જશે આપણે. એટલે અડધી કુંડી ભરી છે દોસ્તો, અડધી કુંડી અત્યારે ભરી છે. આપણે સનેડો લઈને આવ્યા છે અત્યારે દવા છાંટવા. તો સનેડો અમે ઓવડીએ પડ્યો છે, તો અહીં સુધી જોવા આવવું પડ્યું એમ હતું, જોવા આવવું પડે એમ હતું પહેલાં તો જોઈ ગયો હું આવીને. તો હવે હું ઓવડીએ જઈ ને કહું કે પાણીની અડધી કુંડી ભરી છે, થઈ રહી છે, વાંધો નહીં આવે. તો દવા આપણે છાંટવાની છે, તો છાંટી દઈએ દવા. અત્યારે દવા છાંટવાની છે, એટલે જે દવાનું મશીન છે ને એ અત્યારે ફિટિંગ કરે છે ના સનેડામાં. તો ફિટિંગ થઈ જાય પછી આપણે દવાનું કામ ચાલુ કરીએ. ત્યાં સુધી તમે જે આપણી વાડીનું વાવેતર છે એ બધું તમે માણો. ના, આપણે જે સનેડો લઈને આવ્યા હતા એ સનેડામાં થોડીક દવાનું મશીન ને બધું જે હતું એ જે ફિટિંગ થાય છે એ કામકાજ ચાલુ જ છે. તો આપણે ખાલી કુંડીમાં પાણી હતું કે નહોતું એ જોવા ગયા હતા દોસ્તો. ફાઇનલી આવી ગયા છે આપણે ઓવડીએ. તો જો સનેડામાં જે મારા ફ્રેન્ડ છે આરે એ કામકાજ એનું કરી રહ્યા છે. અડધી કુંડી છે, લાઇટ ને આવવાની. તો જો દવાનું છે, આ મશીન ફિટિંગ થાય છે આપણું, ફિટ થઈ જાય પછી દવા છાંટવાની છે.
ફાઇનલી દોસ્તો, અમારે ટ્રેક્ટરનું જે મશીનમાં દવા છાંટવાનું કામ હતું એ એમાં ફિટિંગ થઈ ગયું છે બધું. હા, ને મારી પાસે અત્યારે દવા છે, તો દવા લઈ હું પાછા પાછા જાઉં છું કુંડી સુધી હાલીને, કેમ કે થોડુંક આપણે કામ છે આગળ વાડીમાં, થોડુંક ત્યાંથી વસ્તુ લઈ જવાનું છે એટલે લેતો જાઉં. આ દવા છે, તો આપણે દવા છાંટવાની છે, તો દવાનું મશીન આગળ જાય છે. આપણે જે સનેડામાં ફિટિંગ કરવાનું હતું બધું ફિટિંગ થઈ ગયું છે. તો દોસ્તો, આપણે બધી દવા લઈ તો ફાઇનલી દોસ્તો, આપણે જે સનેડામાં દવાનું જે ફિટિંગ કરવાનું હતું એ ફિટિંગ થઈ ગયું છે. તમે ફિટિંગ તો જોઈ લીધું છે આગળ. તો આગળ આપણે ફિટિંગ થઈને આગળ સનેડો હાલો જાય છે. ને અમારી હાથમાં અત્યારે દવા છે, અત્યારે આ દવા છાંટવાની છે, તો હું દવા હાથમાં લઈને જાઉં છું હાલીને, કેમ કે ના એમાં બેસાય એમ નથી અત્યારે, થોડુંક હાલીને થોડુંક જવાનું છે, કંઈ દૂર નથી. આ કુંડી આપણે જે આગળ જોવા જઈએ છે ને આગળ વિડીયોમાં બતાવી તમને મેં, ત્યાં સુધી જવાનું છે. દવા બધી ભેળવી દેવાની છે એમાં આગળ પંપમાં જે આપણે ટાંકી આગળ મૂકી છે એમાં દવા છાંટવાની છે. ચાલો હું કુંડી પાસે જઈ તમને બતાવું.
ફાઇનલી દોસ્તો, આવી ગયા છે કુંડી પાસે આપણે. આ દવા છે બધી જે આપણે દવામાં છાંટવાની છે, એ દવા બધી છે આ. તો આપણા ટ્રેક્ટરમાં દવાનું મશીનમાં ફિટિંગ થઈ ગયું છે બધું ફરતી કોર. ફાઇનલી આપણે દવાનું પંપ જે ભરવાનું તો દવા, એ દવા બનાવીને ભરી લીધી છે. દવા છાંટવા જઈ રહ્યા છે. તો તમને બતાવું આમાં દવા કઈ રીતે છટાય ને એનો ફુવારો કઈ રીતે થાય છે.
વાલ ચાલુ કર ધીમે ધીમે.
તો
હા, ધીમે ધીમે વાલ ચાલુ કર. કેમ નકર થોડુંક એ ચાલુ છે, બંધ થઈ જાય.
ઓલું વાલ તો બંધ કરી દે પેલા, નીચે વાઈડ. હા, જો ઓલું નળીમાંથી વાલ બંધ કરી દે પેલા. આ નીચલો, હા, એ હવે ચાલુ કર. હે,
હા, બહાર કરતા
હવે ચાલુ કર હવે. હા, એ ઓલું ચાલુ કર હવે.
લગભગ તો નહીં. ધીમે ધીમે છે.
દોસ્તો, તો દવા તમે છાંટવાનું શરૂ થઈ ગયું છે. આ રીતે દવા હોય બધી છાંટવાની.
હાલવા દે, હાલવા દે. બસ.
જો દોસ્તો, માંડવીમાં આ રીતે દવા છાંટે છે.
જોઈ શકો છો તમે, 6 ફુવારાની લાઈન છે ને 6 ફુવારામાંથી જે આવે છે ફુવારાનું જે દવા, એ બધા આમાંથી નીચે માંડવી છે એમાં છંટકારો થાય છે.